તો જય માતાજી મિત્રો, આપણે આજે બનાવવાના છે ડુંગળીના પરોઠા. એટલે આપણે ઘેરથી લેવા જતા લોખંડની તવી, ને ભાઈઓ આપણા લોકેશન પર તો પહોંચી ગયા. આવો અને જુઓ કે ડુંગળીના આલુ પરોઠા કેવા બને છે અને ચેવડી જ બને.
હવે આમ થોડું, હા, આપણો વચમાં પરોઠા બનાવ્યા નતા?
હા, એટલે આ ઈ પેલા આલુ પરોઠા હતા, આ બનાવવાના છે આપણે ડુંગળીના પરોઠા.
હા, તારે આ
તાણ લ્યો, એના માટે લોટ તો પહેલા તૈયાર કરી દો.
હા, કરી દો કરી દો.
આ પેલું મેઠું નાખી દઈએ, ઘઉંનો લોટ લીધો હ,
હા હા,
મેઠું નાખી દઈએ અને એમાં તેલ જીએ રેડાય.
લે તારી
તૈયાર થઈ ગયું?
હવ રે, હવે ખા બેસી તમે.
હા,
હાલ દેજે, ખાઈ લો પેલા.
લ્યો,
ના મને ભૂખ નહીં લાગી.
નહીં લાગી?
ના,
તવી લેવા ગયા?
હમ
ખાઈ બેન તો નહીં આયા?
ખાઈને આવ્યો હું તો.
એવું એમ?
હમ ઘેર પાતરા લાવ્યા હતા, નાસ્તો કરીને આવ્યો.
હમ કુલા હતા?
પાતરા પાતરા
ઈવડી કેવા આવે
પત્ર લે, ઘર પર ઢોકવાનું
પતરા પાતરા.
પાતરા ખાવાના આવી ગોળ ગોળ.
હમ
એવું હોય.
લાવો હડો પાણી લાવો.
એનો હાલો પેલો હાલો હાલો પત્તા પત્તાના બને કોક એ બનાવીએ હો આપણે એકદમ.
એ નહીં ખબર
આઈડું છે ને
હા હા, અડી છે ને લેબડાનો લ્યો,
લે તમને કોણ તો ડાયું થવાનું કે હે.
લ્યા,
તો લેવા માગો હતા.
રોટલીઓ બનાવવાની
બનાવો બનાવો.
રોટલીના કારીગર છો જ તમે.
તાણ અને અરે જોડે ડાયા થવા આવતા રહી.
હોટલમાં ચાલી એવા એમ તો નહીં.
અમે તો બધાય ચાલી
હમ
ગભરો.
હા હા,
શું બોલ્યા આગળ બેસી રહ્યા ખાલી.
વિચારું હું પણ કોઈ પ્લાન સક્સેસ નહીં થાય એટલે બોલ્યો ના હું.
હાનો ફરવાનો જ નહીં.
હમ ફરવાનું જ છે,
હમ હમ તો રહેવા દો.
પણ એમાં શું ખબર, કોકને કહીએ ને આપણે તો થોડી શરમ જેવી વાત છે.
હમ
પણ આ તો હવે ભાઈએ છીએ, ભાઈ બને છીએ, એટલે એમાં થોડી શરમ રખાય નહીં.
નહીં,
એટલે આ તો વિચાર આવે, હું વળી કહું કે ના કહું, પણ તમે વાત કઢાય એટલે કહી જ દઉં. હું કેવું કહું, કહી દઉં
કહી દો કહી દો.
તો આપણે છે ને ભાઈ ફરવા જઈએ, બરાબર?
હમ
એટલે આ ધોતિયું નહીં પહેરવું, જીન્સ પેન્ટ પહેરવો છે અને ઉપર ટી શર્ટ પહેરવું છે,
તાણ હા, ઓહો.
અને ત્યાંથી ડોશીને લઈ જવો હોય તે ડોશીને જીન્સ પેન્ટ પહેરાવો.
હમ એના વિચારો જોજો હવે.
હા, આવી
સાચું ખોટું કહો?
આવું ના કરાય લે, આવે
હા,
વાંદરું ઘરડું થયું પણ ગુલાટી મારવા ના ભૂલો હો.
ના સારું લાગે. તાણ
હા તો યાર મારો પ્લાન ના આવે, તમે સમજતા જ નહીં.
લો બુધાલાલ, આ લોટ તો તૈયાર થઈ ગયો કમ્પ્લીટ.
હા થઈ ગયો. હા
એટલે વાના હવે હે ને ઉભા રહો,
બરોબર બરોબર, હજી કોઈક વિધિ બાકી રહી ગઈ હે ને
રીતે એટલે થોડું તેલ લગાવીને મેલ દઈએ અને દસ મિનિટ પાંચ મિનિટ આરામ જ લે, એટલે લોટ કમ્પ્લીટ થઈ જાય.
તો હું જા
લ્યો, અને એટલી ઘડા તમે પેલો મસાલો તૈયાર કરવા માંડો.
એમ કહી દઉં, હું જાય
હેડો, આવડે હે ને?
ના.
લે, આપણી થાળી લાવો પેલી,
તમે યાર મને તો આવું બધું કહો યાર. તમે ખાલી માગો એ હું હાલ દઉં તમને. લો હું હાલું કહો, કોથમીર, મરચાં, ડુંગળી, લો
લાવો બાવો લાવો, બધા મસાલો હવે તૈયાર કરી દઈએ. આ પેલા ડુંગળી, એના ઉપર નાખશું આપણે કોથમીર અને આ લીલા મરચાં. હા બુધાલાલ મસાલો આ હું હે?
કસ્તુરી,
આ કસ્તુરી મેથી,
આ ગરમ મસાલો,
આ ગરમ મસાલો,
લો ધાણા જીરું,
આ ધાણા જીરું પાવડર,
મરચું ચેલું આલુ કહો,
આ લાલ મરચું. તો લીલા મરચાં નાખીએ એટલે આપણે માપે જ નાખશું. આ થોડી હળદર,
મીઠું.
મીઠું નાખવાનું પણ ઘડીક રહીને નક પછી પાછી ડુંગળી પાણી છોડશે.
હા
અને આને હવે મસ્ત મિક્સ કરી દે આવું. બુધાલાલ,
વાહ,
હવે પાંચ દસ મિનિટ તો થઈ ગઈ. લાવો પેલો લોટ લાવો છે એટલે ચેડો લાવો, મીઠું મીઠું નાખી દઈએ હવે આ પેલા મસાલામાં.
એ ભગવાન, લે
હાલો મીઠું.
શું હાલો તો નાખ્યું જ ખરી. જો આના લાવો મિક્સ કરો સારું.
તો પેલા શું કામ કોઈ હાલવાનું કે પછી નહીં?
એનું કોઈ કોમ નહીં હવે, એનું કોઈ કોમ નહીં.
હા
તમે દેતવા હડકાઈ દો હળો તા.
તો પછી હા હું એમ જ કહેતો હતો કે દેતો હળગાવ,
આ લઈ જો કઢાઈ બે. હા તવી.
હા લઈ જજો.
કારણ કે આ ચોમા આને યાર લાકડા પલળી ગયા ને હટ હળગતા નહીં, એટલે ફૂંકો મારી મારી હ હળગાવતા. શું કેવું?
ખરો મિક્સ મીઠું રહે, પેલું ના થઈ જાય.
ના થાય ને, કમ્પ્લીટ જ છે.
હમ કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ હો, કમ્પ્લીટ. પેલો છના જેવું લાગે ખબર?
હા,
છના જેવું લાગે
ખાના જેવું
ભેળ જેવું.
તો મમરા નાખી દો મેં. લાવો, આમ નાખો નાખો
બરોબર.
થોડું થોડું બાય.
પરોઠો પરોઠો જો બનાવો
એવો એટલે આવડે એવો.
એ આવડે એવું નહીં, આમ ખામ આમ આટલે સાટતા રહી જવા જોઈએ આમ. કમ્પ્લીટ હો. રોટલી બોટલી તમારે રેડી આવડો, કમ્પ્લીટ આવડો રોટલી બોટલી કમ્પ્લીટ જબર યાર.
હમ કારીગર બની ગયા ને હવે તાણ પછી
હું ભાઈ એવડો એવડો રાખો કે હવ
આવડી. લાવો તમે પેલા મેલી હડો.
જબર હો.
શું ગરમ થયું? ગરમ
હવે ગરમ થઈ ગયું, લ્યો હું જાઉં પેલી બાર.
વાટ જોઈ રહ્યા હતા ખાલી સટકવું તો એવાનું કામ હો.
વાટ જોઈ રહ્યા હતા એમ ને.
શું કેવું?
ઉધારા
આવ બોલો.
બે તેલ કાઢો.
આ ચોમા તો લાકડો હળગતો જ નહીં.
તે તકલીફ છે તારે, તેમાં તો ધૂણો થાય.
એ તો હલકા થોડો. ના ના હલકા.
વરસાદનું બહુ તકલીફ છે દેતવાની તો.
એમાં વરસાદ ના દેતા હું યાર.
લાકડા પેલા ના થઈ, લીલા ના થઈ ગયા તાણ પછી એની તો તાણ મેન તકલીફ છે.
હવે તો એમને તો ના બેઠા બેઠા પરોઠા ખાવા મળી તાન. થોડી મહેનત તો કરવી પડે, તાણા પરોઠા મળી.
એટલે મહેનત તો કરીએ એનો વાંધો નહીં, પણ યાર લાકડા વગર દેતવાના અડગત પછી શું કરવાનું કહો?
હા હા એ વાત સાચી તમારે.
તો પછી ફેવરો
બરોબર.
એટલે બુધાલાલ સડી નહીં ગયો, જોજો પાછળ.
હા સડી ગયો સડી ગયો સડી ગયો. લઈ લઈ લો.
કમ્પ્લીટ લઈ લો તાર.
ભાઈ રમતું ડોહા
હા
આવું બનાવ્યું
એટલે ખબર નહીં, ડુંગળીના પરોઠા તાણ
ડુંગળીના પરોઠા. અરે એ તમે ડુંગળીના પરોઠા કદી જોયા જ નહીં લાગતા બોલો.
ચમ.
અરે આ ડુંગળીના પરોઠા એકદમ આ ઘેર બનાવ્યા હતા ને ડોશીએ, તો ચેવા બનાવ્યા ખબર હે?
હા ચેવડા.
આવડા આવડા તાણે યાર.
અલ્યા એ એવડા તો કદી મેં મારી જિંદગી મેં જોયા નહીં.
તમે જ કહો કે તમે જોયા જ નહીં લાગતા પરોઠા કદી.
બુધાલાલ આવા હાવ ગપ્પા મારવાના તમે બંધ કરી દેજો અને આ ફેવરો.
સાચી વાત છે યાર. હું
તમારી વાતો મોન્યા જેવી જ નહીં હોતી.
સડી રહ્યો
હા લઈ લો,
કરે જો મારો તમારો હેરાન કરે મને.
લાવો આ સાઈડ પેલી થાળી ચડો.
તારો પકડી.
હવ
ઓ તારી ગમતું ડોહા તમે તો યાર જબ્બા ઝાટકા મારો. આ ચેકમાં હાથ મારી દેવા યાર. એક તો મને તો ધુમાડો કોઈ દેખાતું નહીં, પણ તમને દેખાતું નહીં.
આ તો ચેક કર્યું ખાલી.
એટલે હું ચેક કર્યું.
લાવી દીધા
આવો આવો,
બેજો ભાઈ,
દઈ દઈ ઘાટો વાળો ફટાફટ હેડજો.
લાવો દહીં, લાવો દહીં.
કને મંગાવી દઈ
ચમ કોને મંગાવી એટલે?
તો દહીં તો ભૂલી ગયો હું.
એટલે આ તવી લે આ મેલ્યા તાણા તમે શું કઈ મેલ્યા હતા?
એટલે પણ થોડું હતું, ડોસી કે મારે ખાવું હોય, મુકું રાખતા ના હોય તો.
એ ચિયા મોણાને તમે મેલો ફેલ મોણાને
એટલે ખાવા તો ખોય, ના ખાવા તો કોઈ નહીં, ના હોય તો હું કરું તાન?
ડોશી હાચી,
તમે ના પાડી દેવાય પહેલથી જ.
તો લઈ આવો તાન ઘેર જઈને, જો આવું ઘેર જઈને લઈ આવો ખો લાઈ લાઈન હાલ પર હું તો ખાઈ લઉં પરોઠા એકલા.
તમે તો ખાહો જબરજસ્ત.
તાન બધું
ડોશી એટલે હાચી. આ ભાઈઓ એમને બે હેરે ચા દેખાણું ના.
એટલે નતું લે પણ
એ એ ચાલે, એ તો વાંધો ના આવે, એ ચાલે.
હમ એ ચાલો.
લ્યો કરો ચાલુ.
ડોશી હાચવતા થઈ ગયા. અરે
હા,
તો જય માતાજી મિત્રો, આજે અમે પણ મારે એક વિડીયો આવ્યો તો આલુ પરોઠા બનાવ્યા હતા અને આજે અમે ડુંગળીના પરોઠા બનાવ્યા. એ એટલા બેસ્ટ અને મસ્ત બન્યા ને કે તમે બનાવજો અને ચાખ્યો અને ખાજો. સુપર.
ડુંગળીના પરોઠા એકદમ સુપર બન્યા છે, મજા આવે. પણ હાલ ઉતારીને લાયા, ગરમ બહુ છે, બાકી વસ્તુ એક નંબર સુપર.
જો મિત્રો, ડુંગળીના પરોઠા તો એક નંબર બન્યા, પણ જોડે દહીં, ચટણી, ચા એવું બધું હોય ને તો એ ખાવાની મજા આવે. હા હા, સુપર હો.